જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે મનસુખભાઈની છે ને તેમને આ જોડી વેચવાની છે. તેઓ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.
દે દે મોરાલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરાલિયા હમારી, ઓ દે દે મોરાલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરાલિયા હમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.